પાટણમાં વર્ષોથી જગન્નાથ ભગવાન રથમાં આરૂઢ થાય ત્યારબાદ તેમની મહાઆરતી કરવામાં આવે છે. આરતી માટે ઉછામણી પણ બોલાતી હોય છે. ત્યારે આ વર્ષે ભગવાન જગન્નાથની આરતી માટે રૂપિયા બે લાખ પંચાવન હજારનો ચડાવો પાટણના ભાવિક ભક્ત હરેશભાઈ જોશીએ લીધો હતો અને તેમણે ભક્તિભાવપૂર્વક ભગવાનની આરતી પણ ઉતારી હતી. આરતી પ્રસંગે તમામ મહાનુભાવો, જગન્નાથ ટ્રસ્ટીગણ અને શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ.
ભગવાન જગન્નાથની એકસો તેત્રીસમી રથયાત્રામાં જોડાનાર લોકો માટે વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ અને સેવાભાવી લોકો દ્વારા અલગ અલગ જગ્યાએ રથયાત્રાના રૂટ પર સેવા કેમ્પનું આયોજન પણ કરવામાં આવે છે. આ વર્ષે પણ ક્યાંક લીંબુ શરબત તો ક્યાંક છાશ, ક્યાંક ઠંડુ પાણી તો ક્યાંક મગદળ જેવા મહાપ્રસાદ ઉપરાંત બુંદી તેમજ એક્ટિવ ગ્રુપ દ્વારા સતત બીજા વર્ષે પણ હિંગળાચચરમાં કેન્ડીનો સેવા કેમ્પ ઊભો કરવામાં આવ્યો હતો. લગભગ સાહીઠથી સિત્તેર જેટલા આવા કેમ્પ રથયાત્રા દરમિયાન આકર્ષણ ઊભું કરતા હતા.
વ્રજવાસી નવલા શ્રીજી બાબા નાથ દ્વારે પ્રભુ વસનારા.
તો પાટણમાં યોજાયેલી ભગવાન જગન્નાથની એકસો તેત્રીસમી રથયાત્રામાં આ વર્ષે અનેક સંસ્થાઓના ટેબ્લો પણ જોડાયા હતા, જેમાં ઊંટલારી, ટ્રક, ટ્રેક્ટર તેમજ હાથી ઘોડા આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આમ લગભગ ત્રણેક કિલોમીટર લાંબી રથયાત્રા પાટણમાં નીકળતા આખું પાટણ જગન્નાથમય બની ગયું હતું અને જય જય જગન્નાથના જયઘોષ ચોમેર ગુંજી ઉઠ્યા હતા.
તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અખંડમંડલાકારં વ્યાપ્तं યેન ચરાચરં તત્પદં દર્શિतं યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.